ડોશી, ખાવાનું થઈ ગયું હોય તો બનાવી જો, થોડું વધારે બનાવજે. અને લાય હું કહું પિક્ચર જોઈ આવે તો પેલા સોમલાન ઘેર તો જતા હું ખબર પડો, થોડું ખૂબનું ચોપતા હું.
આંબા પીતળના બેડા મારા ઈંડોળીના મોતી રે, સરકી સૈયર પાણી હાલાય પ્રગટના પંખીડા રે. આ ડોહો હજી ચાંદનો પિક્ચર જોવા ગયો, ચાર વાગ્યા હજુ સુધી દેખાયો નહીં.
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर।
લાલે,
લે આવે
સોમલો આવે ના આવે? હજુ નહીં આવ્યો? તું કે હું વાપરી ગયો.
ઓલ્યા ચાંદના જ્યાં હતી, આ ચાર વાગ્યા પણ હજુ દેખાયા નહીં.
હા,
એના પિક્ચર જોવા ગયો.
ઠાકોર નમ ઠાકોર વન નંબર પિક્ચર જોતો લો ને પાછું મારા નેચર હું ઉપર જોતો લો. લાલી, મને ત્રણ જણ હતા અને પાછો હું આમ બેઠેલા.
હમ
લાલી, મને તો કોક એવું લાગતું હતું, કોક લાલ હાડી વાળું બહેરું હતું એવું લાગતું હતું મને.
કોણ કોણ હતું? એવું છે?
હા, અને પાછા હસી હસીને વાતો કરે. લાલી, તારી મને એવું લાગે કોઈ કિંમત નહીં તારી ઘેર લાગે.
હા,
હા હા
આ તો એનું પિક્ચર આખું કાઢીને નાખું તો મારું નામ નહીં. હા હા, તો જઉં.
લાલી, પણ થોડું આલજે બે ત્રણ.
હા, આલુ નું અમારા બાપાને બોલાવું મારો.
હા, તાર બાપાને પછી બોલાય, પેલા સોમલાના.
હમ
હું તો કહું હારે હાર મારે પાછું જવું છે ખેતર બાજુ અને આવ્યો એમ ના કહેતો ને કે મારો પાછો બીજો બે ત્રણ.
હા હા, તે વિક્રમ વિક્રમ ઠાકોર નું જોવા ગયો.
હા, વિક્રમ ઠાકોર વન નંબર. હા
ઓહો, પેલી મમતાનું નહીં?
હા, પાહુ ખબર મારું નામ ના લેતો ને કે પાહુ મારા ઘેર આવીને મને બે આલી જશે.
હં.
પાહુ મને પાહુ વેમાં તારા પર.
ના ના, તમારું નામ નહીં આવ.
હા
હું એ વાત તો એને સારી રીતે આલું છું, એનું પિક્ચર આખું કાઢ.
હા હા, લે હું હા હું જાઉં હે.
હા હા, મને નીકળવું જ છે મારે.
હા,
હા તો હો ને, આ તો મળી ગયો ને તો એના ટોગા ભાગી નાખું. હા, એનું પિક્ચર નું પિક્ચર મોટું.
બસ બસ બસ, ઉભું રાખો, ઉભું રાખો.
પડો નહીં સોમભાઈ, ધીમે ધીમે પડી ના જાઓ.
અરે મસ્ત પિક્ચર જોવાનું હતું નહીં?
સોમભાઈ, તમે તો બહુ મોડું કર્યું.
આમાં હું આમાં હું યાર મારે યાર પેલી વેમ બહુ રાખે તો મુકો પિક્ચર જોઈએ આજ બરાબર બૈરાને થોડો થોડો રાખવા પડે.
હા, રાખો પડશે.
એટલે આ બજારમાં માતા હાડી લેવા જાય આપણે ઉભા રહ્યા હતા.
હા, જોરદાર લાયા તમે.
હમ હમ બરાબર. હા હેડો, હું જઉં ઘેર. હા, અને પછી જઈશું બીજી વાર જોવા.
હા હા હા, ઠીક છે.
પિક્ચર તો જોરદાર હતું યાર નહીં? હા હા હાર હું જઉં ઘેર. હા ને, હારું હેડો. મારા દિલમાં દિલમાં મારા દિલમાં
આય આય તારી થાકડી બધું તારી જો જતો હવાનો.
હું થા
પિક્ચર જોવા નતો જો
મેં ના નથી પાડી.
એ બધું.
એટલો એટલો ઉભો, એટલો ઉભો રે. અને
અને આ તાર માટે જો હું લાવ્યો. હા હા, જો તો ખરો.
હા, આ હો ને, મને વાત મળી હતી કે તું લાલ વાળી હાડી વાળી લઈને જતો.
હા, અરે
કોણ હતી લાલ હાડી વાળી? હા, તા અને આ એ પેનારી ચો હતી?
અરે પણ હું લેવા મારું હું
એ પેનારી લાવી હતી ને અંધારી તા.
તું છું પહેરનારી, બીજી કોઈ પહેરનારી નહીં.
હા, તમે કોણ કોણ જતા?
હું મારા ભાઈબંધ હતા.
અને પેલી હતી એ કોણ હતી?
તું અરે પણ આ આવું બધું તને કયો સમાચાર આલા પાહો?
હા, આ પેનારી કોણ છે? હું આવી હતી જોવા.
તો કાન આવી હતી, તો કાન આવી હતી, કાનમાં આવી હતી.
તા જોયો તો મેં તને. હું આવી હતી, તું જો તને હું ના જાઉં
અને તું મને હા તો મારી હા
તેમ મારું આગા છે પેનારી લાવી હતી ને ઘેર. હા, હાથ ખાઈ લે, હાથ ખાઈ લે તો નહીં જવાનું આજ બાપાને બોલાવ્યા વગર ઘરમાં.
હા એને એને કમતા
આજ કયો મારો
એમ નહીં, તું મને લાયક હું તને લાવ્યો.
તે તું લેવા આવ્યો એટલે આવી હતી હું.
હા અરે આ હું વળી તારા દખા બજારમાં જઈને બોલ તારા માટે પંદરસો રૂપિયાની સાડી લાવ્યો.
તા બિલ બતાય, બિલ બતાય, બિલ બતાય.
હા એવું બિલ ફીલ બધું બતાવવાનું ના હોય તો લે. અરે આ પ્યાર જોરદાર લાગે.
આ લોકોને પહેરેલા મને પાવ પહેરાવા આવ્યો હો.
અરે આ પેટી પેક છે હજુ તો હું ના આ નહીં પેટી પેક, આ તને નહીં દેખાતું?
હા, ના ખોલ ખોલ ઓટો.
હા અરે આ પહેરેલું હોય તો આ બધું આવે. જો તો આ કેટલું મસ્ત દેખાય જો, દેખાય?
लेकिन ये साला कर क्या रहा है?
હા મસ્ત દેખાય. એ ના આ કહું છું
મારું લે હા, તે બાબાને ખબર
ધાન બધું બાપાને કહેવાનું ના હોય બાપા. અને તું મને મધાન હોય તાન ઝઘડા તાન
તો મને મને કઈ જવું તું ને. મસ્ત હાડી કેટલાની છે?
પંદરસો રૂપિયા.
હમ, સાચી વાત.
હા હા
આ તો હું તો ને આપણે ભયાન લગ્નમાં પહેરી.
હાલે મમ્મી દે અને શિવરાજ દે તું તાર.
હા હા, બાપાને આવતા આવતા ખેતરમાં નાખજો.
હો તો બાપાને હું ખાવાનું બાવાનું કાઢે.
હા હેલો, હા
અને આપણે અરે આપણે બહુ બાફવાનું નહીં. હો એવું નહીં, મસ્ત નહીં દેખાતું.
તમે મને હા
औरत का चक्कर बाबू भैया, औरत।
હા મસ્ત દેખાય. હા મસ્ત કોઈ ખાવાનું બનાય.
ખાવાનું પડે ના, પેલા પાણી પી લે, પાણી પી લે. અને મને વાત મળી ને કે કઈ જણો ગયો તો કે પછી હું ના કરીશું.
આવું બધું તો આ હરગાવો ચિયો આવે
મને વાત મળી.
એમ નહીં. આવું બધું તને કરી દીધું અમે ત્રણ જણા.
હું શેતમ જતી હતી ને, પાણી ભરીને આવતી હતી ને, પેલા ભેમજી મળ્યા હતા.
હા હા ભલજી
હો,
આ મારા ઘરમાં આર્યો જ ખોહેલું ચોપર અને આર્યો વરીને તારા એના જોડે વાત કરવાની શું આવતી હતી?
અરે પણ મને રસ્તામાં મળ્યા હતા. હું જતી
હા નહીં તું તારા પાણી પાણી તારું ખબર જ નહીં પડતી તને. એ મોટી ભલ્લાવાળી હું ઘેર ના આવે આ હમણાં બદલા જોડે નાખી ભાઈ તારો હું તારો હું હા બોલાવું તાર બાપન જો પાંચે ત્રણ જણો જો એ ભલે તો તું હું ના ઘેર દઉં તો અને પછી તારો વારો લઉં તો.
અલા અલી, આ શું છે બધું? આ લોટો બોટો બધું ભોઈ નાખ્યું, પાણી પાણી બધું ઢોળ્યું હતી. શું પાછી પોગ મોડી પાઈ શું થયું તને?
જો જો બાપા, જો કેવું કરી જાય.
તમને બે ભાગવા સિવાય કોઈ ધંધો જ નહીં.
પેલા ભલા કાકાના ઉપર વેમાયો, મારા ઉપર શું કહું બાપા?
તે ભરવાનો તઈ
હા જલ્દી જો, ન કહો ન એ પેલાનો ડોગા બાકી નાખશે તો જ લાકડી લઈ ગયો.
એ લા સોમલો તો જો પાછું એ તારું આ કૂટ કરીને બધી ભવાઈ કરીને તો જ હાલ મને જવા દે, નકર પાછો પેલા જોડશે હમણાં ઉભે મને જઈ આવે.
અલી મને જવા દે, નકો પેલો બરાબર નો ઉકળ્યો હો.
તો જો લ્યા. હા આ પરી રહ્યો.
Run.
અરે હું તું મારા ઘેર કોણ જોતો?
હું તો પાણી પીવા જતો.
હા તે અરે ઘરે કે મારા ઘેર હું કાલ્યા
હવે પાણી પીવા ના જો હું.
એ બાન તું હું મારા ઘેર હું હર ગાઈને આવ્યો લ્યા તું.
લાલી ગીત ગાતી હતી, હું હોભરતો હતો કોણ મળીને.
તે હું તો ગીત ગાય કે હું તો કોઈ ગમે તે ગાય તો તારે હું બધું આવા જોવાનું લે. હા અને તું મારા ઘેર અરેન્જ કરી તમે આવું છું. હા મારું ઘર તમે પેરવું છું લ્યા.
હવે નહીં આવું, પણ હવે હવે નહીં આવું કહ્યું ને પપ્પા
હા એમ નહીં
પડશે હમણાં બે.
એમ નહીં પણ તું મારા ઘેર આવીને ચોપી તમ જવું. હું પિક્ચર જોવા જતો તું તું આવ્યો તો પિક્ચર જોવા?
હું તો આવ્યો તો જ ના, તું નેચરલી સીટમાં નતો ને, હું ઉપર બેઠો હતો.
એમ નહીં તો અમે ત્રણ જણા તો.
ત્રણ જણા તો હતો.
હા એમાં ત્રણ જણા તો અમે કોણ કોણ હતા ખબર? હા મારા ભાઈબંધો જ હતા.
કોણ હતું? બોલાય તો ભાઈ બંને ખબર પર.
બોલાવવું હોય તો હું શાંતિ રાખ શાંતિ રાખ. અને હું જાન આવું તાણે તું લાલી લાલી એ લાલી તારી નહીં મારી છે, ખબર પડે છે? અરે મેં હું બગાડ્યું તારું લે તો મારું ઘર પેવરું છું.
અલ્યા પણ લાલી ને મારો કોઈ સંબંધ જેવું હશે તો મને લાલી ઘર વગર ચાલતું જ નહીં.
પણ મારો બાપો નહીં એ ભાઈ બંધી કર ને
તમારે જયારે જવ ત્યારે તમારા બાપા તો ઘેર હતા ને, જયારે જતા તું એ શું માં નહીં હોતો.
તો ના હોય તો ઘેરથી નીકળી જવાય. એ લાલી જોડે હું દાટ્યા હતા.
પણ ચોઘડી જેવું હોય તો ભાઈ હું શું કરું? અને હું ને હરું તાના લાલી જ મળે મને. તમારે તો લાલી જોડે જ વાત કરું ને.
હા મારા ઘેર આવતો નહીં હો, મહેરબાની કરીને.
નહીં આવું.
હા આ કીધું.
Run.
એ મારા બાપો આવ્યો લે, મારા બાપો ચેન્ન ચેર આવે છે.
જો તમારા બાપાએ મને માર્યો ને તો તારું અફડાઈ બની.
શું છે લે સોમા તારા? શું છે?
એટલે મારા હ મને.
તું તું તમારી કને આવ્યો?
પણ એવું બાપા એવું નહીં, પણ
નાઠો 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 તમે આવ્યો અને અને ઘેર બધું કરીને આવ્યો તું? પોણી ઢોર્યું, લોટો પર સારીને આવ્યો, મને બધું ઘેરથી કીધું તો તને ખબર નહીં પડતી?
એ પણ પણ બાપા મારી વાત સાંભળો, હું પિક્ચર જોવા ગયો તો બરોબર, હું હાલોઈન માટે લાયો અને આર્યો ઘેર આવીને ચોપી જો
હા હા, તે પિક્ચર જોવા જતું હોય. હા, તો વે અમીલો થઈ ગયો હું. અને આવો આવો ભલ્યો હવે બહુ ચોપ ચોપ કરે. તું તમે આવ્યો તો લે મારા ઘેર? હા, મારા ઘેર ચમ આવ્યો તું? એમ કેમ પેલા આ તું આ બેના લડાવ બગાડવા આવ્યો તો? અને તું કહેતો તો ઘેર આવીને કે પિક્ચર જોવા ગયા હાન આમ સન તેમ સન.
જો પેલી આવી જો એ સ્ટેન્ડર્ડ ચેર આવી જો તપેલું લઈને આવી પાછી.
આ બધે આવે નહીં નહીં બોલાવે ચાવીને બોલાવે અહીંયા અહીંયા મારી અહીંયા તું તું અહીંયા તું અહીંયા પેલા મારો કરે ટીપ પાડો પેલા ટીપ ટીપ આવો
આ તું આ તારો જ વારો લઉં, તું ના તું આ તનો વારો લઉં તારો.
ચો ગયો ડોહો, ચો ગયો ડોહો, ચો ગયો,
ચડાવો ઓના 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 ઠોક હા
તારા તેમાં
ચો ગયો, લે ચો ગયો તો?
ઓને હાલ હાલ બરાબર હાલ હાલ હાલ
હા, તને કોને કે
અને આ પણ
લે હાલ બરાબર હાલ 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 કર ટીપ પેલા પેલા થોડું ટીપ
અલે ચોકી દીધું, ચોકી દીધું તને, ચોકી દીધું.
મને મારજો.
ઊભો રે પાછો તું એના પાસે ચડાવવા જવું ઝઘડા કરવા પર તું તું તે પૂછું.
હા
કોને ચોકી દીધું તને?
હાલ હાલ તું હાલ
હા,
હા
આ
ચોકી દીધું.
તમે ના તું આ બાજુ હેડ હેડ ઘેર હેડ
આ બાપા મારો કોઈ ઓખ નહીં, તમે મને મામા કરાવો બાપા.
બોલે
હેડ જા જા તું ઘેર જા, હું આવે.
આ મોકલી દો કે ઈરા ઘેર મોકલી મોકલી દો ઘેર.
તું જા ઘેર હેડ તું જા
આ તું ઘેર ઘેર આય.
તારો વારો લઉં ઘેર આવીને તું જો બાપા ના હોય ને તારી વાત છે.
હેડ હવે હવે તું હેડ હવે હેડ ઘેર હવે.
પણ ઉભા રહ્યો
અરે તને કહી દઉં, ઘેર આવીને લાવ્યો ચોપતો નહીં, કોઈનું ઘર બગાડતો નહીં, સમજણ પડી?
હવે નહીં આવું. ના ના, નહીં બગાડું, કોઈનું ઘર નહીં બગાડું.
આટલી વખત જતો કરું છું અભર, નકર પછી હું માલી દે કોકનો ઘરો ના બગાડે.
તારા લીધે તો મારા બાપાએ કેટલી વાર માર્યો. હેરો બાપા હેરો ઘેર. હે તે તો કેવો માર.
સોમલો વેમેલો ને પાછો મને મારી ગયો. જો ફરી આવા દે એક દાડો સમજ, જો લાલીને પછી એવી હારી કરીને ભરાવું ને એવું ખોહનું આલું ને તો લાલી જ જો એના ફારગતી ઉતરી જ જાય સીધી. જો.